રેલવે फाटक થી લઈ મજરા ત્રણ રસ્તા સુધી ઓવરબ્રિજ ની બંને સાઇડ માં ખાડાઓ માંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી થી પસાર થતા હોય છે આ સર્વિસ રોડ પર થી તલોદ બસ સ્ટેન્ડ મામલતદાર તાલુકા પંચાયત મજરા તરફ જવા માટે પસાર થવું પડે છે આ સર્વિસ રોડ નું યોગ્ય ડામર રોડ નું ફરીથી સમારકામ થાય તેવી વાહન ચાલકો ની માંગ છે

તલોક પોઈન્ટ ખાતે આવતી એસટી બસો ની અવરજવર જે આ ખરાબ રસ્તાના કારણે મિની વાહન હોય તો નીચે અડી જાય છે ને તૂટી જવાનું ભય રહે છે રસ્તો બહુ ખરાબ થઈ ગયેલો છે બહુ રજૂઆતો કરી તો પણ જલ્દી આનું કામ સરળતાથી થાય એવી આશા રાખીએ છીએ ભાઈ શું તકલીફ છે આપણે અવરજવરમાં ટ્રાફિક બહુ જામ થાય છે એક છેડા ઉપર રસ્તો એક ખાડા પડી ગયેલા છે તો બીજો છેડો ચાલુ હોય છે તો બંને સાઈડ વ્યવસ્થિત રીતે રોડ રોડ થઈ જાય તો સારું અમિત પટેલ દિવ્યાંગ ન્યૂઝ તલોજ સાબરકાંઠા